ચલો મિત્રો, ભાઈ આપણે સિનેમેટિક શોટ ઉતરી ગયો છે. તમે બધા કહેજો, કોમેન્ટ કરજો કે કેવો ઉતરો છે. અને ચલો મિત્રો, હવે ફેમિલી, મારા નવા તમારું હાર્દિક સ્વાગત છે. કેમ છો બધા? મજામાં? બધાને જય શ્રી રામ ને મહાદેવ. આપણે ભાઈ મિત્રો અત્યારે જાગી ગયા છે. અત્યારે છે એ 8:30 થયા છે. અત્યારે આપણે હવે તૈયાર થઈ ગયા છે અને ચલો આપણે હવે ભાઈ નીકળવાની તૈયારી કરીએ છીએ બધી. અને ચલો ભાઈ, આપણે દફતર પણ પેક કરી નાખીએ અને ભાઈ પછી બોર્નવિટા પી લઈએ અને પછી નાસ્તો કરી લઈએ. પછી આપણે મિત્રો જવાનું છે કોલેજે, એટલે ચલો આપણે કરી નાખીએ. અત્યાર સુધી આપણે મોબાઈલ ચાર્જિંગમાં મૂકી દઈએ હવે અત્યારે. ચલો મિત્રો, આપણે રેડી થઈ ગયા છે. અત્યારે ભાઈ આપણે કોલેજ જવા માટે અત્યારે મોજ બોજ બધું પહેરી લીધું, ઘડિયાળ પણ પહેરી લીધી છે. ચલો અત્યારે ભાઈ બૂટ પહેરવાના છે. બૂટ પહેરીને ભાઈ આપણે મોડું થાય છે, એટલે ચલો હવે આપણે નીકળીએ. મોડું નહીં, આપણે ટાઈમે જ છીએ, 9:30 થઈ ગયા છે. ચલો આપણે નીકળીએ, 10:30 લેક્ચર શરૂ થાય છે એટલે ચલો આપણે બ્લેક સુપર પણ સામે પડી. તમે જુઓ મિત્રો, આપણે બૂટ અહીંયા પડ્યા છે. ચલો આપણે નીકળ્યા છે. તો મિત્રો મસ્ત લેક્ચર પણ છે જે સ્પોર્ટ્સ અને યોગાનું પણ લેક્ચર છે. બેગ બધું રેક બધું કમ્પ્લીટ જ છે. ચલો આપણે તમને આવીને હવે તમને મળીએ. ચાલો બધાને બાય બાય. ચલો મિત્રો, આપણે કોલેજે પહોંચી ગયા છે ને આ મારો ક્લાસરૂમ છે, તમે જુઓ મિત્રો કોલેજેથી. અને ભાઈ તમને આજે હું તમને દેખાડતો ભાઈ ક્લાસરૂમ પણ તમને ખબર હશે. ચલો ભાઈ, અત્યારે મસ્ત વરસાદ આવી રહ્યો છે ને ભાઈ વરસાદના મોસમમાં ચા મજા આવે પીવાની, એટલે ચા પી લઈએ. આપણે મિત્રો પલ્લીને આવી ગયા હતા અને ભાઈ અત્યારે કપડાં ચેન્જ કરી નાખીને તમને દેખાડો અત્યારે કેવું મોસમ છે મિત્રો. તડકોનો વરસાદ, અત્યારે તડકો નીકળ્યો મિત્રો, પહેલાં તો તડકો પણ નહોતો. તમને દેખાડું, જો મિત્રો આવું ક્યાંક વાતાવરણ છે અત્યારે. ચલો મિત્રો, આપણે ચા પી લઈએ પછી તમને દેખાડું બહાર જઈને કેવું વાતાવરણ છે. આપણે ભાઈ ડ્રેગન ફ્રૂટ આજે ખાઈએ છીએ. તમે જોઈ શકો છો મિત્રો, કેટલા દિવસ પછી મિત્રો, અઠવાડિયા પછી ડ્રેગન ફ્રૂટ ખાઈએ છીએ મિત્રો. અઠવાડિયા પહેલાં હમણાં ખાધા હતા. અને ચલો આપણે ડ્રેગન ફ્રૂટ ખાઈ લઈએ પછી તમને મળીએ. ડ્રેગન ફ્રૂટ ખાઈ લીધું છે અત્યારે. ભાઈ આપણા અંદરના રૂમમાં વ્યા છે. ત્યારે મસ્ત મોસમ છે મિત્રો, બહાર ચકલી બોલે છે. અને ચલો આપણે ભાઈ હેડફોન લઈ લીધા છે મિત્રો. અને ચલો ભાઈ આપણે આપણા સરોજ જોશી બ્લોગ જોવાનો બાકી રહી ગયો છે મિત્રો. આજે ફોન જ બહુ નથી ગુમડ્યો, કારણ કે મિત્રો સીધા કોલેજ વયા જતા. આજે તમને મિત્રો ક્લાસરૂમ પણ દેખાડો મિત્રો, કોઈ નહોતું એવું એટલે મિત્રો બધા આવી ગયા હોય તો મિત્રો ક્લાસમાં અવાજ બહુ થાય છે. મિત્રો ડેઈલી હું પહેલો જ પહોંચું છું પણ ભૂલી જાઉં છું, એટલે આજે મિત્રો હું તમને દેખાડી દીધો ક્લાસરૂમ પણ. અને મિત્રો એમાં બોલ્યો નહોતો એટલે મારો વોઇસ ઓવર પણ કરવાનો છે. અને મિત્રો કાલે તો રજા છે, કારણ કે 15મી ઓગસ્ટ છે મિત્રો કાલે. અને ભાઈ પછીના દિવસે મિત્રો ખબર નથી રજા હોય કે કોલેજ મેસેજ આવશે ટેલિગ્રામમાં ગ્રુપમાં, હવે જોઈએ શું હોય કે આપણે હવે. ચલો મિત્રો અત્યારે ભાઈ પછી આપણે શનિ રવિ મિત્રો રજા આવે ત્યારે આપણે બહાર પણ જવાનું છે. બહાર એટલે મિત્રો આધાર કાર્ડ કરવા જવાનું છે, બહાર નથી જવાનું મિત્રો. એટલે આધાર કાર્ડનું કરવા જવાનું તમને ખબર છે, ઓલા શનિ રવિ મિત્રો રજાથી બીજો અને ચોથા શનિવારે રજા હોય, એટલે ત્રીજો શનિવાર છે એટલે ખુલ્લો તો છે કદાચ. તો મિત્રો આપણે જોઈ લઈએ, ખુલ્લો હોય તો ઠીક છે, નહીં તો પછી જોઈશું પછી. ચલો મિત્રો હવે આપણે સરોજ જોશીનો બ્લોગ જોઈએ ઘડીક વાર. ચલો મિત્રો ભાઈ આપણે અત્યારે ઉપર આવી ગયા છે ને તે તમને દેખાડું ભાઈ ઉપરનો, એટલે ઉપર અગાસીનો વ્યૂ દેખાડું કેવો મસ્ત છે. મસ્ત ચકલીનો અવાજ પણ આવતો છે તમને. ચલો મિત્રો દેખાડું, સિનેમેટિક શોટ એન્જોય કરો.
ચલો મિત્રો, ભાઈ આપણે સિનેમેટિક શોટ ઉતરી ગયો છે. તમે બધા કહેજો, કોમેન્ટ કરજો કે કેવો ઉતરો છે. અને ચલો મિત્રો, હવે આપણે હવે નીચે જઈશું અત્યારે. અને મિત્રો, મારી અગાસી મિત્રો આટલી છે, તમને દેખાડું મિત્રો. તમે જુઓ મિત્રો, અગાસી મારી જુઓ મિત્રો, આપણે એસીનું. ચલો મિત્રો, અને સિનેમેટિક શોટ ક્યાં ઉતરતો તમને ચડીને દેખાડું મિત્રો. અહીંયા મિત્રો ચડીને બનાવતો સિનેમેટિક શોટ મિત્રો, કેવું મસ્ત છે મિત્રો. સામેથી મિત્રો, સામે તે અમારે હિમાલય મોલ દેખાય મિત્રો. અને ચલો મિત્રો, હવે આપણે નીચે જઈએ. પપ્પા પણ આવી ગયા છે અને અત્યારે ગેમિંગ કરવાનું છે, કારણ કે વિડીયો બનાવવો પડશે. એટલે ચલો આપણે હવે નીચે જઈએ. ચલો મિત્રો, આપણે જમવા માટે બેસી ગયા છે. જમવામાં છે મિત્રો બટેટાનું શાક, તમે જુઓ મિત્રો, અને ભાખરી અને મિત્રો ગોળ અને ગરમા ગરમ પાપડ. ચલો આપણે જમી લઈએ, પછી તમને મળીએ. ચલો મિત્રો, આપણે ભાઈ જમી લીધું છે, પેટ ભરાઈ ગયું છે આપણે. અને ચલો આપણા બ્લોગને આપણે એન્ડ કરીશું અત્યારે ભાઈ. અને અત્યારે બહાર જવાનું છે ભાઈબંધ સાથે ભાઈ આટો મારવા, એટલે અત્યારે બ્લોગને એન્ડ કરીએ. બ્લોગ પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કાલ તમને નવા રૂમમાં તમને મળીએ. અને thanks for watching. Subscribe કરવાનું ભૂલતા નહીં.